પ્રખ્યાત કેસર કેરી ટૂંક સમયમાં બજારમાં આવશે, પરંતુ કેરીમાં ખરણ આવતા ખેડૂતો ચિંતિત. જો આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીર વિસ્તારના આંબાવાડિયાના. આપ જોઈ શકો છો, દરેક આંબામાં કેરીઓ ઝૂલી રહી છે, તો સાથે આંબાના નીચેના ભાગે જોશો તો સંખ્યાબંધ કેરી ખરી ગઈ છે. આથી આંબાવાડિયાના માલિક એવા ખેડૂતોને ઇજારદાર ચિંતામાં મુકાયા છે. ઇજારદારને એ ચિંતા સતાવી રહી છે કે ખેડૂતને નક્કી કરેલ રકમ ચૂકવવાની છે, તો બીજી તરફ માર્કેટની અંદર નાની કેસર કેરીના 1 કિલોના 5 રૂપિયા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ આંબાઓમાં ફૂટ ફ્લાવરિંગ અટકી ગયું છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાની નવી કૂપણો ફૂટવા લાગ્યા છે. તેને લઈ કેસર કેરી વધુ પ્રમાણમાં ખરી રહી છે. તો 10 દિવસ પહેલાં જે નાની કેસર કેરીના 1 કિલોના ભાવ 50થી 60 રૂપિયા હતો, તે કેસર કેરી આજે 5 રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે. અને ગત વર્ષની સરખામણી આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર 40% આવે એવી સંભાવના ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતને એ મૂંઝવણ છે કે કેસરમાં જો આમ જ ખરણ રહેશે તો ઇજારદાર બાકીની રકમ આપશે કે કેમ? કેસરમાં ખરણને લઈ કેરી પકવતા ગીરના ખેડૂતો અને ઇજારદારો મુશ્કેલીમાં મુકાયા છે. ગીર સોમનાથથી રિપોર્ટર વિશાલ તંબોલી, સંકલ્પ ન્યૂઝ.
આંબાની પરિસ્થિતિ આ વખતે વિકટ છે ભાઈ. વાતાવરણ ઝાકળ ને એક તો પહેલાં ફૂટ મોડી આવીને ફૂટ મોડી આવી તો ત્યાં એમાં પાછો હેળ જીવાત ને આ ને તેને બધું આવી ગયું. અને અત્યારે જે કેરી થઈ તો આ કુદરતી ઝાકળ પડ્યો ને એને લીધે ખરણ વધી ગયું, પુષ્કળ ખરણ વધી ગયું. બગીચા તો ઓછા જ આવ્યા, એના સામે પાછું ખરણ વધી ગયું ને કોળ આવી ગઈ. એટલે હવે ઇજારિયાદાર છે એ આપણે બગીચો, આ બગીચો મેં આ ઇજારિયાદારને દીધો તો હવે એને નુકસાની જાય તે આપણે જે ભાવમાં દીધો હોય એનાથી 50% પાછા બાદ લેટ કરવા પડશે. ન કરો તો ઇજારિયો ઇજારદાર મૂકીને ભાગી જાય, એટલે આવે ખેડૂતના તાલામાં. આ પરિસ્થિતિ છે આ વર્ષે.
પુષ્કળ સાહેબ ઇજારા આવી છે, બરાબર છે, પણ એટલો બધો કોળ અને ઝાકળ આવે છે કે કોઈ મોટી ખાખડી રહેતી જ નથી આંબા ઉપર, બધું હેઠે પડી જાય. રોજની 250-300 કિલો ખાખડી 15-17 દાળિયા કરીને વીણાવું છું સાહેબ. માર્કેટમાં વેચવા જાય તો 5 રૂપિયા કિલો રાખે છે. ક્યાંય માર્કેટમાં ખાખડીનો કોઈ માલિક જ નહીં, ઇજારદાર કોઈ વેચવાવાળો તૈયાર નથી, લેવાવાળો તૈયાર નથી, તો આમાં નાખવી ક્યાં ખાખડી સાહેબ?
ને ખાખડી વીણાવીએ નહીં તો આમાં જીવાત થઈ જાય, સોનમાગ થાય, ઘણા બધા રોગ આવે. આમાં દાળિયાની દાળી બી નથી નીકળતી. માર્કેટમાં તો મહિના દીમાં કેરી ચાલુ થઈ જશે સાહેબ, પણ આવું ને આવું રહે તો કેરી ક્યાં થાય જ નહીં, ખાખડીમાં જ પૂરા થઈ જાય બગીચા.
એટલે આંબાની અંદર ત્રણ વખત આપણા એ વિસ્તારમાં ઘણા વર્ષથી ફ્લાવરિંગ આવે છે. એમાં પહેલી જે ડિસેમ્બરના એન્ડ સુધીમાં હોય તેમાં થોડા પ્રમાણમાં આવેલું અને જે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ સારું આવતું એ આ વર્ષે નહીવત જેવું છે ને થોડું ઘણું આવ્યું હતું તો એમાં પણ જે ઝાકળ રાતના અને દિવસના ગરમી હોય તેના કારણે એમાં મેક્સિમમ ખરણ જોવા મળે છે, જે કે જેવું અત્યારે ચાલી રહ્યું છે. તો જે ફ્લાવરિંગ નથી આવ્યું બીજા અને ત્રીજા સ્ટેજમાં, એ જે રિપ્રોડક્ટિવ સ્ટેજ હતો એ પૂરો થઈ ગયો છે અને એ પછી ઓટોમેટિક જે આપણા કોઈ પણ વૃક્ષની જે એની સિસ્ટમ હોય એ પ્રમાણે એની જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અત્યારે આપણે નવી નવી કોળામાં જોવા મળે છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.